तो रोक ले, धमकी से हम डरते नहीं, अपना लहू कहता है ये, हम वीर हैं मरते।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. દાહોદ એલ.સી.બીની ટીમે જાનૈયાનો વેશ ધારણ કરી 144 ગુનાના ગુજરાતના મોસ્ટ વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો હતો. ગુજરાત રાજ્યના નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓ પૈકી ટોપ 24 વોન્ટેડ આરોપીની યાદી જાહેર કરાઈ હતી, જે પૈકી ટોપ 10માં આવતા આરોપી પૈકીનો પહેલા નંબરનો વોન્ટેડ આરોપી પીડિયા સંઘાડા વિરુદ્ધ ગુજરાત અને મધ્યપ્રદેશમાં મળી કુલ 144 ગુનાઓ દાખલ છે. આ વોન્ટેડ આરોપીની બાતમી આપનારને રૂપિયા 10,000નું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. દાહોદ એલ.સી.બીની ટીમે અનેક સ્થળે અનેકવાર દરોડા કર્યા હોવા છતાં આરોપી ઝડપાયો ન હતો, પરંતુ દાહોદ એલ.સી.બીની ટીમને આરોપી પીડિયા સંઘાડાના ખરોડા ગામના હોવાની બાતમી મળતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી જાનૈયાનો વેશ ધારણ કર્યો હતો. બાઇકો તેમજ ફોર વ્હીલ ગાડીઓમાં ડીજે સાથે નાચતા જઈને જાનૈયાની રીતે પહોંચ્યા હતા. ડીજે ઉપર ગીતોની રમઝટ સાથે પોલીસને બાતમીવાળી જગ્યા પર પહોંચી હતી અને વ્યૂહાત્મક રીતે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. Reporter Kalpeshbhai Chauhan, Azad Media Live, Dahod.
અને અમારા જિલ્લામાં પણ એમના પ્રોહિબિશન રિલેટેડ લગભગ 130 કેસ રજીસ્ટર્ડ થયેલા હતા. બીજા પોલીસ સ્ટેશનો, બીજા જિલ્લાઓમાં પણ એમના 14 કેસો રજીસ્ટર થયેલા હતા. એટલે ટોટલ 144 કેસનો મોસ્ટ વોન્ટેડ ક્રિમિનલ જે છે એ દાહોદ પોલીસમાં અમારી એલ.સી.બીની ટીમના જે અધિકારી છે ડિંડોર અને એમની સાથેના અધિકારી શ્રી પડિયાર, એમની રાહબરી હેઠળ એ લોકોએ એને પકડી પાડેલું છે ગઈકાલે. અને અત્યારે અમે ઓર વધુ બીજા જિલ્લાઓમાંથી માહિતી મેળવી અને વેરીફાઈ કરી રહ્યા છે કે એમના વિરુદ્ધમાં ઓર કોઈ બીજા ગુનાઓ દાખલ હોય તો એ ગુનાઓની પણ વિગત મેળવવામાં આવી રહી છે. અત્યાર સુધી જે પ્રોહિબિશનના 144 કેસીસમાં એમની અટક કરવાની બાકી હતી એ ટોટલ મુદ્દામાલ લગભગ 2 કરોડ 3 લાખ રૂપિયા જેટલું થાય છે. એમના વિરુદ્ધમાં 10,000 રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવેલું હતું. એ દાહોદ જિલ્લાનું પણ મોસ્ટ વોન્ટેડ હતું અને ગુજરાત રાજ્યમાં પણ જે 24 યાદી જાહેર કરવામાં આવેલી છે એમાં પણ નંબર 1 એના ઉપર નામ હતું. એટલે ગઈકાલે આ એક મોટી સફળતા અમારી ટીમને મળી છે અને આગળની કાર્યવાહી અમે હજુ કરી રહ્યા છીએ.
સર, આ પકડાયેલો આરોપી પ્રોહિબિશન
અમારી પાસે છે એ પ્રમાણે આ ફક્ત પ્રોહિબિશનના ગુનાઓમાં જ વોન્ટેડ હતું અને એ પ્રમાણે જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આટલા બધા
એ બધું અમે હવે લીગલી એની વેટિંગ કરીએ છીએ કે આ બીજા ઓર કઈ પ્રકારના એમના વિરુદ્ધમાં પગલાં લઈ શકાય. અત્યારે તમામ જિલ્લાઓમાંથી મેસેજ કરીને માહિતી મંગાવી રહ્યા છે કે કોઈ બીજા જિલ્લાઓમાં પણ એમને અટક કરવાના બાકી હોય અથવા તો એમનું વોન્ટેડ તરીકે નામ જાહેર થયેલું હોય તો એ વિગતો પણ મેળવી રહ્યા છે. કેમ કે જ્યારે અમે એમને લાવ્યા હતા ત્યારે અમારી પાસે જિલ્લાના 130 કેસીસની વિગત હતી. બીજા જિલ્લાઓમાંથી માહિતી મેળવતા પછી 14 કેસીસનું ઓર બીજો ધ્યાને આવેલું છે, તો હજુ સંભાવના છે કે બીજા જિલ્લાઓમાંથી વિગતો ઓર મળી શકશે.